આકાશવાણી ભુજ, સ્થાનિક સમાચાર તોફિક સમા વાંચે છે. નમસ્કાર. રાજ્યભરની સાથે કચ્છમાં પણ શાંતિપૂર્ણ માહોલમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માટે મતદાન યોજાયું. કચ્છમાં ભચાઉ અને રાપર નગરપાલિકાઓમાં સામાન્ય ચૂંટણી અંતર્ગત મતદાન થયું, જ્યારે તાલુકા પંચાયતની ત્રણ બેઠકો માટે પેટા ચૂંટણી યોજાઈ. ભચાઉમાં સાત વોર્ડની અઠ્યાવીસ બેઠકો પૈકી ભાજપે સત્તર બેઠકો બિનહરીફ જીતી લીધી હતી. બાકીની અગિયાર બેઠકો માટે આજે મતદાન યોજાયું, જેમાં અમને મળેલ નવીનતમ માહિતી મુજબ સરેરાશ સિત્યાવીસ પોઈન્ટ અઠોતેર ટકા મતદાન નોંધાયું છે, જ્યારે રાપરમાં સાત વોર્ડની અઠ્યાવીસ બેઠકો માટે સરેરાશ અઠ્ઠાવન પોઈન્ટ ચોર્યાસી ટકા મતદાન થયું છે. અહીં ભાજપ અને કોંગ્રેસના ઉમેદવાર વચ્ચે સીધો મુકાબલો થઈ રહ્યો છે. જ્યારે તાલુકા પંચાયતની પેટા ચૂંટણી અંતર્ગત મુન્દ્રાની મોટી ભુજપુર બેઠક માટે સાહીઠ ટકા, ભચાઉની લાકડિયા બેઠક માટે પાંત્રીસ પોઈન્ટ પચાસ ટકા અને માંડવી તાલુકાની દરસડી બેઠક માટે એકાવન પોઈન્ટ ચાલીસ ટકા સરેરાશ મતદાન થયું છે. ચૂંટણી પંચ દ્વારા મતદાન મથકો પર વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. રાપર નગરપાલિકા વિસ્તારમાં મતદાન માટે મતદારોની લાંબી કતારો જોવા મળી હતી. યુવાનો, મહિલાઓ અને વયોવૃદ્ધ મતદારો મતદાન મથકે પહોંચ્યા હતા. આ તમામ બેઠકો માટે આગામી અઢારમીએ મતગણતરી હાથ ધરાશે. કેન્દ્ર સરકારના માહિતી અને પ્રસારણ મંત્રાલયના સચિવ શ્રી સંજય જાજુએ આજે આકાશવાણી ભુજની મુલાકાત લીધી હતી. આ અંગે સાંભળીએ એક અહેવાલ.
કચ્છની મુલાકાતે આવેલા કેન્દ્રના માહિતી અને પ્રસારણ મંત્રાલયના સચિવ શ્રી સંજય જાજુએ આજે આકાશવાણી ભુજની મુલાકાત લીધી હતી અને અહીંથી પ્રસારિત થતા શ્રોતાઓના ખાસ પસંદીદા કાર્યક્રમોથી અવગત થઈ આ કાર્યક્રમોની તેમણે પ્રશંસા કરી હતી. તેમણે આગામી સમયમાં શરૂ થનાર એફએમનો વ્યાપ કચ્છના છેવાડાના અને સરહદી વિસ્તાર સુધી પહોંચશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો. આ ઉપરાંત તેમણે સમાચાર વિભાગના વિવિધ સમાચાર બુલેટિન્સ અને અન્ય કાર્યક્રમો અંગે પણ વિગતો મેળવી હતી. ઇન્ટરનેટના યુગમાં આજે પણ આકાશવાણીના સમાચારો કચ્છના ગ્રામ્ય ક્ષેત્રના લોકો માટે સચોટ અને વિશ્વસનીય માહિતી મેળવવાનું શક્તિશાળી માધ્યમ બની રહેવા પામ્યા છે અને કુદરતી આફતો જેવી કે ભૂકંપ, વાવાઝોડા, અતિવૃષ્ટિ વખતે આકાશવાણી ભુજની ભૂમિકા પ્રશંસનીય રહી છે તે અંગે સચિવ શ્રી જાજુએ રાજીપો વ્યક્ત કર્યો હતો. તેમણે સ્થાનિક કચ્છી ભાષામાં સમાચાર બુલેટિન શરૂ કરવા પર ખાસ ભાર મૂક્યો હતો. આ પ્રસંગે આકાશવાણીના રાજકોટ ક્લસ્ટરના વડા ડીડીજી બાબુલાલ મીણા, પ્રોગ્રામ વિભાગના વડા Jayesh Raval, programme executive Bharat Chatwani, technical head Nigam Upadhyay, Kamlesh Gupta, Manoj Soni સહિતના આકાશવાણી ભુજના અધિકારીઓ, કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. અશરફ નથવાણી, આકાશવાણી સમાચાર, ભુજ.
મહાશિવરાત્રીની શોભાયાત્રાની તૈયારી અંતર્ગત ભુજમાં આજે છકડા રિક્ષા રેલી યોજાઈ હતી. આ રેલીનું મહાશિવરાત્રીની શોભાયાત્રા સમિતિના કાર્યાલયથી બપોરે ત્રણ વાગે પ્રસ્થાન કરાયું હતું. આગામી રવિવારે શહેરના અલગ અલગ વિસ્તારોમાં બાઇક રેલી પણ યોજાશે. મહાશિવરાત્રીના આયોજન નિમિત્તે લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
ભુજના રણજીત વિલાથી મંગલમ ચાર રસ્તાને જોડતા માર્ગને શ્રીમદ રાજચંદ્ર માર્ગ તરીકે સાંસદ વિનોદ ચાવડાના હસ્તે નામકરણ કરાયું હતું. શ્રીમદ રાજચંદ્રનું સમસ્ત જીવન લોકોના આત્મકલ્યાણ માટે પસાર થયું હતું. કચ્છ સાથેના તેમના જૂના સંસ્મરણો યાદ કરાયા હતા. આ પ્રસંગે નગર પ્રમુખ સહિત સામાજિક અને રાજકીય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. રાજ્યના ચીફ ટાઉન પ્લાનર સહિત બે અધિકારીઓ ગાંધીધામ મહાનગરપાલિકાની મુલાકાત લઈને દોઢ મહિનાના સમયગાળા દરમિયાન થયેલી કામગીરીની સમીક્ષા કરી હતી. ગાંધીધામ ડેવલપમેન્ટ ઓથોરિટી સહિતની સંસ્થાઓના અધિકારીઓ સાથે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી અને જરૂરી માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. જેમાં મહાનગરપાલિકાએ ઈસ્ટ અને વેસ્ટ જે બે ઝોન પાડ્યા છે તેની વિસ્તૃત માહિતી લીધી હતી. આ ઉપરાંત વોર્ડ કેટલા છે, કઈ રીતની કામગીરી થઈ રહી છે તેની વિગતે ચર્ચા થઈ હતી. શહેરની સુંદરતા, રોડ રસ્તાના પ્લાનિંગ સહિતની બાબતોને લઈને આખો અહેવાલ માંગ્યો હતો. આ દરમિયાન વહીવટીતંત્ર દ્વારા ઝોન બનાવવા, દબાણો હટાવવા તેમજ સ્વચ્છતા અભિયાન સહિતની કામગીરીઓ કરવામાં આવી છે, જેની સમીક્ષા શહેરી વિકાસના અધિકારીઓ દ્વારા કરવામાં આવી હતી. કચ્છ જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડ સરહદ ડેરી સાથે સંકળાયેલા ઊંટ પાલક સભાસદનું અવસાન થતાં તેમના વારસદારને એક લાખ રૂપિયાની સહાય ચૂકવાઈ હતી. અત્રે ઉલ્લેખનીય છે કે કોઈ ઊંટ પાલક સભાસદનું અવસાન થાય તો તેના વારસદારને આ નાણાકીય સહાય આપવામાં આવે છે. અને આ સાથે સ્થાનિક સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.